ભાઈ મને ત્રણ હજાર રૂપિયામાં અહીંયા આઈફોન આપી દે છે, લઈ લઉં ગાઈસ. સો ગાઈસ, ફાઇનલી બે કલાક ચોર બજારમાં ફર્યા બાદ મને આઈફોન મળી ગયો છે, sixteen pro max.
Chor Bazaar. નાનપણથી લઈને અત્યાર સુધી ચોર બજાર વિશે ઘણી બધી વાતો સાંભળતો આવ્યો હતો કે અહીંયા કપડાં મળે છે, ડ્રોન મળે છે, પ્રાણીઓ મળે છે અને અમુક વાર નસીબ સારા હોય તો આઈફોન પણ મળી જાય છે. આ બધી જ વાતો સાંભળતા મેં ઠાની લીધું હતું કે એક દિવસ તો અહીંયા જરૂર આવીશ અને ચેક કરીશ કે આ બધું રિયલીમાં મળે છે કે ખાલી અફવાઓ જ છે. અને ફાઇનલી એક દિવસ મારી લાઈફમાં આ દિવસ પણ આવી ગયો. આ વાત છે એક જૂન બે હજાર પચીસની. સવારે પોણા પાંચ વાગતા પાટણથી સાબરમતીની ટિકિટ લઈને હું આવી જઉં છું અમદાવાદ, ગુજરાતના સૌથી મોટા ચોર બજારને એક્સપ્લોર કરવા માટે.
Hey guys, welcome to the episode number eight of the Explore Gujarat with Spiderman series. આ સિરીઝમાં હું આખું ગુજરાત સોલો ટ્રાવેલિંગ કરીને એક્સપ્લોર કરવાનો છું અને આજે હું આવ્યો છું અમદાવાદ, ગુજરાતનું સૌથી મોટું ચોર બજાર રવિવારી બજાર એક્સપ્લોર કરવા માટે. તો ચાલો શરૂ કરીએ એપિસોડ નંબર આઠ. અહીં ગાર્ડન છે લોકમાન્ય તિલક કરીને અને અહીંથી જ આપણું બજાર ચાલુ થઈ જાય છે. સૌથી પહેલી દુકાન છે અહીં નાની ખાટલીઓની અને બેટ્સની. નાની ખાટલી તમને અઢીસો રૂપિયા મળી જવાની છે અને ક્વોલિટી સારી છે અને બેટ તમને બસોથી ત્રણસો રૂપિયા સુધીમાં મળી જવાના છે.
આ સ્ટોલ વટાવીને તમે જેવા જ થોડા આગળ જશો એવા જ તમને ઘણા બધા કપડાના સ્ટોલ જોવા મળશે. હવે કપડાં એક એવી વસ્તુ છે જે તમે ખરીદી પણ શકો છો અને અવોઇડ પણ કરી શકો છો, કારણ કે અમુક સ્ટોલ પર તમને કોઈને પહેરેલા કપડાં મળશે, જ્યારે અમુક સ્ટોલ એવા પણ છે જેમાં દુકાનવાળા પોતાનો નવો અને જૂનો સ્ટોક વેચતા હોય છે. So if you want buy the clothes from the Ravivari Bazaar, then check properly. હવે અહીંથી બ્લોગ ટોટલ સેવન ડિફરન્ટ કેટેગરીઝમાં ડિવાઈડ થાય છે, જેમાં first category is for the kids, second is for men, third is for women, fourth category is for the mobile and accessories, fifth is for household, six is for food items and seven is for business. અને જો તમારે ખાલી આઈફોન વાળો પાર્ટ જ દેખવો છે તો સ્ક્રીન પર દેખાતા ટાઈમ સુધી વિડીયોને સ્કીપ કરી દો, પણ જો તમને વ્લોગ દેખવામાં મજા આવતી હોય so you can enjoy the entire vlog. અને હા, વિડીયોના એન્ડિંગમાં મેં અહીંથી શું બાય કર્યું છે તે બતાવ્યું છે, so watch till end. Now moving back to the vlog. પહેલી કેટેગરી છે નાના બાળકો માટે, જેમાં તમને ballpen, compass, water bottle, notebook, teddy, books અને સાયકલ મળી જવાની છે, એ પણ સારી ક્વોલિટીમાં, જે ઓફકોર્સ ચોરીનો માલ નથી, જેનાથી તમે આ બધી જ આઇટમ બાય કરી શકો છો. બીજી કેટેગરી છે મોટા માણસો માટે, જેમાં તમને કપડાં, બેલ્ટ, શૂઝ, મોજા, જીમના સાધનો, ઘણી બધી પ્રકારની બુક્સ અને બેગ મળી જવાના છે, જેમાં ખાલી કપડાં દેખીને લેજો, બાકીની બધી જ આઇટમ તમે ખરીદી શકો છો. ત્રીજી કેટેગરી છે છોકરીઓ માટે, જેમાં તમને સાડી, પિન, બોરિયા, ચપ્પલ અને કટલરીનો સામાન મળી જવાનો છે, જેમાં તમે ડ્રેસીસને છોડીને બાકીની બધી જ આઇટમ બાય કરી શકો છો. ચોથી અને તમારા બધાની ફેવરેટ કેટેગરી છે મોબાઈલ અને એક્સેસરીઝ. અહીં તમને જૂના ફોનથી લઈને બ્રેન્ડ ન્યૂ આઈફોન, ઇયરફોનથી લઈને ઇયરબડ સુધીની બધી એક્સેસરીઝ અને લેપટોપ્સ ઇઝીલી મળી જવાના છે. પણ આમાંથી કશું પણ બાય કરવાની ભૂલ ન કરતા, કારણ કે બધી જ વસ્તુઓ ઘરે જતા બે દિવસ અંદર જ બગડી જવાની છે. હવે જો વાત કરું આઈફોનની, તો ભૂલથી પણ અહીંથી આઈફોન ન લેતા, જેનું રીઝન તમને પ્રોપરલી એક્સપ્લેન કરું.
So guys, wait is finally over. મને અહીંયા આઈફોન થર્ટીન મળી ગયો છે ભાઈ પાસેથી અને એ બી વર્કિંગ કન્ડિશનમાં છે. બસો છપ્પન જીબી વેરિયન્ટ, પાસવર્ડ છે ટુ ફાઇવ સેવન થ્રી અને એ બી ચાલે છે બહુ મસ્ત રીતે, જોઈ શકો છો. માત્ર ત્રણ હજાર રૂપિયા મને એ મળે છે, only three thousand rupees guys. So guys, finally બે કલાક ચોર બજારમાં ફર્યા બાદ મને આઈફોન મળી ગયો છે સિક્સટીન પ્રો મેક્સ, એ બી ફૂલ વર્કિંગ કન્ડિશનમાં. તમને કેમેરો બી બતાવી દઉં છું. માત્ર ને માત્ર છ હજાર રૂપિયામાં મને આપવા માટે રેડી થઈ ગયા છે. અરે ભાઈ.
ત્રણ હજાર આઈફોન થર્ટીનના, છ હજાર આઈફોન સિક્સટીન પ્રો મેક્સના, એ પણ ઓપન લોક સાથે. ઓછી પ્રાઇસ પ્લસ ઓપન લોક, આ કોમ્બિનેશન દેખીને ઘણા બધા લોકો આઈફોન લેવાની ભૂલ કરી દેતા હોય છે, પણ તમે ન કરતા, કારણ કે આઈફોન બહુ ઇઝીલી પોલીસ ટ્રેસ કરી દેતી હોય છે. આ લોકોને પોતે પોલીસથી પીછો છોડાવવો હોય છે, એ કારણથી તમને બહુ ઓછી પ્રાઇસમાં આઈફોન આપી દેતા હોય છે. હવે પાંચમી કેટેગરી છે ઘર વપરાશના સાધનોની, જેમાં તમને રસોઈના સાધનો, બેડશીટ, પાંજરું, સોફા, ટૂંકમાં ખાટલાથી લઈને બેડ સુધી, નાની ડોલથી લઈને ડ્રમ સુધી બધી જ આઇટમ મળી જવાની છે, જેમાં તમારે ગંદા વાસણો અવોઇડ કરવાના છે અને પેટી પેક વસ્તુ તમે ખરીદી શકો છો. છઠ્ઠી કેટેગરી છે ફૂડ આઇટમ્સ. હવે તમે એક ટાઈમે અહીંથી લેપટોપ લઈ લેજો, પણ ભૂલથી અહીંની કોઈ ફૂડ આઇટમ ટ્રાય ન મારતા. હવે કોઈના ધંધા પર લાત નથી મારતો, બસ રિયાલિટી શેર કરું છું. હવે સાતમી અને વિડીયોની છેલ્લી કેટેગરી છે ધંધા માટેના માલ સામાનની. અહીં તમને લારી, ત્રાજવા અને રસોડા માટેના મોટા સાધનો મળી જવાના છે. તો બસ આ હતો ગુજરાતના સૌથી મોટા ચોર બજારનો બ્લોગ. ચોર બજાર એક એવી અનોખી જગ્યા જ્યાં ગરીબ અને મિડલ ક્લાસ લોકોના જીવનની એક ઝલક દેખવા મળે છે. કોઈ દુકાન પર એંસી વર્ષના બા સામાન વેચતા હતા, તો કોઈ દુકાન પર આઠ વર્ષની બાળકી સામાન વેચતી હતી. કોઈ એકલું આવ્યું હતું તો કોઈ પોતાના પરિવાર સાથે આવ્યું હતું. કોઈ કિંમત સાંભળીને સામાન પાછો મૂકી દેતું હતું, જ્યારે કોઈ કિંમત સાંભળીને સામાન લઈ લેતું હતું. કોઈ દુનિયાની સૌથી બેસ્ટ બુકને જમીન પર મૂકીને વેચતું હતું, તો કોઈ ચપ્પલને પણ બોક્સમાં મૂકીને વેચતું હતું. નાનું બાળક હોય કે વૃદ્ધ માણસ, બધા માટે દરેક રવિવારે આ બજારમાં કંઈ ને કંઈ કામની વસ્તુ મળી જાય છે. એટલે જ તો આ બજારને રવિવારી બજાર કહેવાય છે. તો બસ આ હતો રવિવારી બજારનો વ્લોગ. બાય the way, મેં અહીંયાથી મારા માટે એક બુક બાય કરી છે. Thanks for watching my full vlog. Vlog કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.